શું નામ છે તમારું?
જાદવ પુષ્પા રમેશ.
એવું, શું થયું હતું?
ચા લેવા જતી, દરવાજો બંધ કર્યો. પછી કહેવા આવ્યા હતા કે તમારા ઘરમાં આગ લાગી. ત્યારે અહીં આવી ત્યારે જોયું.
શું શું નુકસાન થયું તમારા મકાનમાં?
હું બધું જ હોય, કશી રૂપિયા નહીં મળે.
શું નામ છે તમારું?
મારું નામ જાદવ રણજીતસિંહ તુલસી. હું માજી સરપંચ વેડચ અને મારા ઘેરથી પ્રતીક્ષાબેન હાલમાં સરપંચમાં છે.
હા હા.
આ અહીંયા જે પુષ્પાબેન રમેશભાઈ જાદવ જે વેડચના કાંજીમાવા વિસ્તારમાં રહે છે, તેઓ ભેંસ અને આ મજૂરીનો ધંધો કરે છે. એટલે ભેંસ લઈ એમની ભેંસના માટે ચા લેવા ગયા હતા. એ ચા લેવા ગયા, બહારનું મકાન બંધ કરીને ગયા હતા. મકાન બંધ કરીને ગયેલા ત્યારે એમને મકાનમાં અચાનક આગ લાગી. પણ મારી પ્રાથમિક ધારણા એવી છે કે કદાચ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય. અહીંયા આગ લાગી ત્યારે કોઈ હતું નહીં, પણ એમના સો એક મીટર દૂર એમના ભત્રીજા રહે છે ઉર્વેશભાઈ જસવંતભાઈ. એમને આ જોયું અને આજુ એમને બધાને બૂમો પાડી અને ગામ લોકોને ભેગા કર્યા. ત્યારબાદ એમણે મને પણ જાણ કરી કે સરપંચ, આવું થયું છે. એટલે અમે જંબુસર ફાયર ગુજરાત ગ્લાસમાંથી બોલાવી, ફાયરવાળાને બોલાવી અને આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો. આ આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો એમાં ઘર જોતા આ સામાન્ય તમને દેખાય છે કે આખું મકાન બળીને ખાખ થઈ ગયું છે. આ બેન પોતે વિધવા છે, એમનો એક આઠ વર્ષનો બાળક છે. એ આઠ વર્ષનો બાળક અને એ વિધવા બેન હવે નિરાધાર થઈ ગયા છે. ઘરમાં જે ઘર વખરી હતી એ બધું જ એમનું ખલાસ થઈ ગયું છે. સાથે સાથે એઓના મોસાળમાં જે હાલમાં ત્રણેક મહિના પહેલા જમીન વેચાણ થયેલી અને એ વેચાણના ભાગરૂપે એમની પાસે એક લાખ ને પચીસ હજાર રૂપિયા જેવું આશરે રોકડા કેશ મળી હતી. એ પણ એમને તિજોરીમાં મૂક્યા હતા, જે રકમ પણ એમની બળી ગઈ છે. એમના દર દાગીના પણ બળી ગયા છે. આમ આમ જોતા ખરેખર આ પુષ્પાબેન હાલમાં કંગાળ હાલતમાં થઈ ગયા છે. એમના માટે હવે ઘરમાં રહેવા એવી પોઝિશન પર રહી નથી અને એમની હાલત ઘણી ગંભીર થઈ ગઈ છે.
શું છે નામ તમારું?
ઉર્વેશભાઈ જસવંત.
એવું છે. કેવી રીતના ઘટના બનેલી આ?
આ તો એ રીતના ઘટના બની કે અહીંયા મકાન રહે છે અને અમે લોકો સામને સો મીટર દૂર પર રહીએ છીએ.
હા હા હા.
તો અહીંયા શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી છે. જે આ મારા કાકી છે, જે હાલમાં વિધવા છે, એમનો એક નાનો છોકરો છે આઠ વર્ષનો.
હા હા. હા હા હા.
એમના કુલ રોકડ એક લાખ ને દસ હજાર રૂપિયા, બીજા કપડાં, અનાજ અને એની ઝવેરાત બધું ઘણું નુકસાન થયું છે અને હાલમાં એમની પાસે રહેવા માટે પણ જગ્યા નથી. એટલે અમને જાણ થતાં અમે આગળ જાણ કરીને
હા હા. હા હા.
ફાયરથી ફાયર બ્રિગેડ અને પોલીસ સ્ટેશનમાં જાણ કરીને બધાને બોલાવેલા.
એવું છે. શું નામ છે તમારું?
ભાવિક પટેલ, જંબુસર નગરપાલિકા ફાયર વિભાગ. અ, આજ રોજ વેડચ ગામના કાંજીમામા વિસ્તારમાં આવેલ પુષ્પાબેન રમેશભાઈ જાદવના મકાનમાં આગ લાગવાથી વેડચ ગામ સરપંચના સરપંચનો જંબુસર નગરપાલિકામાં કોલ આવેલ, જેથી જંબુસર નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે તુરંત આવી કામગીરી હાથમાં હાથ ધરી છે અને પીજીપી ગ્લાસ ફાયર વિભાગની ગાડી પણ બોલાવવામાં આવેલી હતી.
કોલ આવતા. શું નામ છે તમારું?
જાદવ પુષ્પા રમેશ.
એવું. શું થયું હતું?
ચાલ લેવા.